વર્ષો બાદ makar sankranti પર બની રહ્યો છે દુર્લભ યોગ, આ રાશિઓ માટે સાબિત થશે વરદાન. વૈદિક કેલેન્ડરની ગણતરી મુજબ makar sankranti પર અનેક ગ્રહોનો સંયોગ થઈ રહ્યો છે. વર્ષો બાદ દુર્લભ યોગના કારણે મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ ખાસ રહેવાનો છે, જેના કારણે રાશિના લોકોને લાભ મળશે. કઈ રાશિઓ છે? હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિના તહેવારનું વિશેષ મહત્વ છે. આ વર્ષે મકર સંક્રાંતિનો પર્વ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. makar sankranti પર ગંગા સ્નાન, દાન અને પૂજાનું વિશેષ મહત્વ છે. મકર સંક્રાંતિનો પર્વ આખા દેશમાં અલગ અલગ નામોથી ઉજવવામાં આવે છે. ખરેખર જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે તો makar sankranti કહેવાય છે. વૈદિક જ્યોતિષ અનુસાર સૂર્ય દરેક માસમાં રાશિ બદલે છે. સૂર્યના રાશિ બદલવાને સંક્રાંતિ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાનની ઉપાસના, ગંગા સ્નાન અને તલ દાન કરવું ખૂબ શુભ હોય છે. આ વર્ષે મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ ખાસ રહેવાનો છે, કારણ કે વર્ષો બાદ દુર્લભ યોગ બની રહ્યો છે. મકર સંક્રાંતિના દિવસે રવિ યોગ સાથે વરિયાન યોગ પણ બની રહ્યો છે. વૈદિક કેલેન્ડરની ગણતરી મુજબ makar sankranti પર અનેક ગ્રહોનો સંયોગ થઈ રહ્યો છે. મકરસંક્રાંતિના દિવસે સુખ સમૃદ્ધિ આપનાર શુક્ર ગ્રહ પોતાની ઉચ્ચ રાશિમાં હાજર રહેશે. શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં હાજર રહેશે અને ગુરુ પણ તેની પોતાની રાશિ મેષમાં હાજર રહેશે. જ્યારે વરિયાન યોગ ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગ્યાથી ચાલીસ મિનિટે શરૂ થશે અને પંદર જાન્યુઆરીના રોજ અગિયાર વાગ્યાથી દસ મિનિટ સુધી ચાલુ રહેશે. આ સિવાય રવિ યોગ ચૌદ જાન્યુઆરીના રોજ સવારે દસ વાગ્યાથી બાવીસ મિનિટથી પંદર જાન્યુઆરીના રોજ સવારે સાત વાગ્યાથી પંદર મિનિટ સુધી રહેશે. makar sankranti પર ઘણા વર્ષો પછી બની રહેલા સંયોગને કારણે કેટલીક રાશિના લોકોને લાભ થશે. ચાલો જાણીએ કે makar sankranti પર કઈ રાશિને લાભ થશે. નંબર એક, મેષ. આ વર્ષે makar sankranti મેષ રાશિના લોકો માટે ખૂબ જ લાભદાયી અને શુભ સાબિત થશે. મકરસંક્રાંતિના દિવસે સૂર્ય તમારી રાશિના દસમા ભાવમાં પ્રવેશ કરશે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશવાથી કરિયરમાં સારી સફળતા મળવાની સંભાવનાઓ છે. નોકરિયાત લોકોને નવી નોકરી માટે સારી ઓફર મળી શકે છે. કાર્યક્ષેત્રમાં તમારું માનસન્માન વધશે. પગારમાં વધારો થવાની સંભાવનાઓ છે. વેપાર કરતા લોકોને વેપારમાં સારો નફો મળી શકે છે.
ભાગીદારીના કામમાં તમને સારી સફળતા મળી શકે છે. નંબર બે, સિંહ. મકરસંક્રાંતિનો સંયોગ સિંહ રાશિના લોકો માટે વરદાનથી ઓછો નહીં હોય. તમારી કારકિર્દીમાં તમારા માટે સારા સન્માન અને નાણાકીય લાભના સંકેતો છે. તમારું બાકી કામ પૂરું થશે અને તમને ઉધાર લીધેલા પૈસા પાછા મળશે. વેપારમાં તમને સારો ફાયદો જોવા મળી શકે છે. વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે નવી ઊંચાઈઓ હાંસલ કરી શકે છે. પ્રેમ સંબંધો અને વિવાહિત જીવન માટે સમય શુભ રહેશે. નંબર ત્રણ, મીન રાશિના લોકો માટે મકરસંક્રાંતિ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમને નાણાકીય લાભ અને ભાગ્યનો સાથ મળી શકે છે. કરિયરમાં સારી વૃદ્ધિ થવાની સંભાવના છે. નોકરી કરતા લોકોને નવી નોકરી માટે સારી ઓફર મળી શકે છે. નોકરીમાં પ્રમોશનની સારી તકો છે. આ મકરસંક્રાંતિ પર તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય.